વિડીયો છે ને, ફોટો નો હોય.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ના ના, હા, તો આજે પાછા દીકરાને લઈને ઉપડ્યા છે. એ સામે રાત રોકાવા જવાનું છે.
ફામે
હમ હમ
એની મમ્મી કે તમે બહુ ફામે જાવ છો
એને કે અમે હમણાં નવરા જઈએ ને કે સાંજે સાંજે જઈએ એવા કરીએ. એને આમ તો ક્રિશુને રિસોર્ટમાં જવું ને રિસોર્ટ જેવી આમ ફિલિંગ આવી જાય
દિવસે કરતા
સાચી વાત છે.
સામે જાય ને એટલે.
હિંચકા ને બધું, એક પુલ હોય ને તો મજા આવી જાય.
અને પરમ દિવસના વિડીયોમાં આપણે લોચો લાગી ગયો, ખબર છે?
શું થયું હતું?
તે ઓલું એપલ કાર પ્લે નો ચાલુ કર્યું, તે એમાં આપણે જે વિડીયો એ ચાલુ રાખીને જેટલા વિડીયો ઉતાર્યા ને એમાં એક એમાં અવાજ વોલ્યુમ જ ન આવ્યો,
હા, જય
ઓ.
ખાલી મૂંગે મૂંગો વિડીયો ઉતર્યો, જે કંઈ બોલ્યા નહીં, કંઈ રેકોર્ડિંગ ન થયું, એમને એમ આવ્યું.
હા, કરશું ને.
પછી બધા મારે વિડીયો એમાંથી ઘણા ખરા કાઢવા પડ્યા, થોડાક રાખ્યા થોડું ઘણું, અને એમાં મ્યુઝિક રેકોર્ડિંગ કરી દીધું.
એમને નટ પડે. તાર કેટલા પાપડ કરવા છે?
હા
હવે તમે બે ગાડી શીખવા જાવ છો તો કેમ થાય છે, આવડે છે કે કંઈક એક્સપિરિયન્સ તો ગયો?
હા, આવડે છે, કઈ વાંધો નથી આવતો.
કોને વધારે આવડે બેમાંથી?
ક્રિશુને આંટીને લોસા પડે છે, જે ખીજાય છે. આ તો બહુ ખીજાણા.
એવું થાય છે તો આપણે ગાડી લેવી કે ન લેવી?
તો હા, લેવી છે, લેવી. ગાડી તો લેવાની જ થાય છે,
હે કહીશું,
હે,
શીખી તો જાય જ એમ.
આ લોસા પડે છે તો ગાડી લેવી કે ન લેવી?
હા, એ તો લેવાની,
લેવાની જ છે, લેવાની જ છે.
પછી લઈને પછી લોસા લીધા
ક્રિશ મારો દીકરો છે ને,
પણ એ ત્યાં લગી જ્યાં
પછી લોસા પડશે તો
શીખાઈ જાય.
ત્યાં તો આવડી જ જાય ને.
લગી જ્યાં લગી ગાડી આવશે ત્યાં લગી તો આવડી જાય ને સરખી.
પછી ડ્રાઇવિંગ કેમ લાગે, અહીંનું ઇઝી લાગે કે ત્યાંનું ઇઝી લાગે?
ત્યાં કોઈ દી કર્યું નથી, પણ અ, જો તો હા, તો ત્યાંનું વધારે ઈઝી લાગે.
આમ જોતા તો ને, જોવા તો ખ્યાલ તો આવી જાય. હમ
અહીંયાથી હું ચારે બાજુથી લોકો આવતા હોય, અંડરટેકિંગ કરતા હોય, ઓવરટેકિંગ કરતા હોય, આમ જાતા હોય, આમ જાતા, ખબર નહીં ક્યાં જાતા હોય.
ક્રિશુ કે આ જો, એ કે આડા જોતો હજી તો આપણે હોર્ન મારી ત્યાં તો કે આડા વૈયા હતા ગયા.
હા, એ અહીંયા તો
તમારે જરીક જગ્યા મળે ને તોય વૈયા છે.
એટલે ભૈયા જાય.
ત્યાં તમારે ગાડી ચલાવવામાં હોર્ન ન મારવો પડે, અને અહીંયા તમારે હોર્ન માર્યા વગર ગાડી ચાલે નહીં.
હમ, બિલકુલ નહીં. હા
ક્રિશુ હકાવતો હોય ને બાજુવાળા ભાઈ મારે હોર્ન.
હા, હું ક્યાંક જાતો હોય ને, એ ભાઈ ભાઈ આમ આમ કરે કે હોર્ન મારવાનો, નકર તને નહીં જવા દે.
હા, એને સામેવાળાને કે બાજુવાળાને ખબર પડી જાય કે આગળથી કંઈક પાછળથી વાહન આવે છે, તમે જોજો, ધ્યાન રાખજો એમ.
હા.
આજ મને કીધું બે એ
એટલે જ
એટલે એમ
કે તમારે છે ને સ્ટેરિંગમાં બહુ ફેર પડે છે વાળવામાં. એ કે બે મારા જોડે, એ કે ક્રિશુને હારે બે હોય.
પણ એને એક કામ કરે, એને કહી તમે મને છે ને આ ગોળની જગ્યાએ એક્ટિવાનું સ્ટેરિંગ ફિટ કરી દો સીધું, એ એને કે મને વધારે ફાવે છે, ગોળ નથી ફાવતું, એટલે કે મને ગાડી ફાવી જાય.
એ કે આજ ક્રિશ હાકે છે ને એટલે તમારે બેસવાનું જ છે, કોઈને ઘેરે નથી જવાનું. સારું હાલો. જોવો તો કૃષ્ણ એ કે હાથ જોવો, એ કે ન્યા ન્યા જ રિટર્ન આવવો જોઈએ હાથ, તમે વેલો લઈ લ્યો છો આગળ.
હમ
મેં કીધું આજ તો ટેન્શનમાં ગાડી હાકી મેં.
હજી તું છે ને નહીં, નકર તું આજ ત્રણ ચાર વાર હજી શીખે, આ એક રાઉન્ડ પૂરો કરે, બે મહિના પછી પાછું એક રાઉન્ડ કરે,
હા ના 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 ના, એવું નથી કરવાનું.
ત્યાં દિવાળી આવે ને ત્યાં ગાડી આવડી, આ ગાડી આવડી જાય.
ના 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 ના, દિવાળી તો લાવવાની જ નથી, દિવાળી લાવવાની જ નથી.
શું કેવું કહીશું તારું?
નહીં નહીં નહીં, ના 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 ના, પેલા જ લેવાની.
પછી આપણે ગાડી લઈ આવી
એની પેલા આવડી જશે હવે તો.
તો વાંધો નહીં, એની પહેલાં જો આવડી જાય તો. ત્યાં મેં ગાડી ચલાવી હતી ઓલા પણ જર્મની,
ચલાવી હતી, સીધો જ રસ્તો હોય ને ત્યાં તો કાંઈ કરવાનું નહીં.
પણ આમ ત્યાં તો એ સ્ટ્રેટ હાઈવે ઉપર હતી, સ્ટ્રેટ હાઈવે હોય, કાંઈ તમારે રોદા ન આવે, કાંઈ બમ્પ ન આવે, અને પછી સ્પીડ લિમિટ નો લિમિટવાળો રોડ હતો,
પણ એ તો જાય ક્રિશુ, જર્મની ગાડી જાય શું કરતી
હા, ઓટોબાન.
એટલે એમ.
એટલે તમારે ગમે એટલી સ્પીડે ચલાવો તો કાંઈ પ્રોબ્લેમ નહીં. એટલે એકસો ત્રીસ ચાલીસ ને એમ ચલાવી હતી, પણ અહીંયા કરતાં ઘણું ઇઝી લાગે એમ ત્યાં ચલાવવાનું.
હમ
આપણે ક્રિશુ વિડીયો જોવે એ બેનનું નામ હતું આપણને મળ્યા વચ્ચે ઉભા રહે, હસ્તીબેન. હા હા, અને આપણે આ કાપોતરા પુલ ઉતરી સિલવાસા કેવું છે?
હા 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 હા.
હા, શિવાલિક કયો?
એ કે અમે હે શિવાલિક, હા શિવાલિકમાં રહે છે.
હા, શિવાલિક. હમ
અને એ કે અમે બધા જોડે બેહીને જોઈ છે આખો ગેમ, અને બધા કે આ તમે ક્યાંથી ગોતી, બહુ સારું છે, ટાઈમ પાસ થાય અને મગજ આપણો ફ્રેશ થઈ જાય. એ કે તમારા વિડીયો બહુ જ ગમે જોવા.
હમ હમ
એ કે અમને બેને ઊભા રાખી દીધા રસ્તામાં.
હમ હમ
એ કે બધાને દાંત કાઢે છે.
નહીં, આવા કારણ કે જો એવા આપણે વ્યુઅર હોય ને તો આપણને આમ મજા આવે, આપણને મેળા કરવા હોય તો, અને થોડુંક આપણને એની પાસેથી જાણવા મળે કે કઈ ટાઈપના વિડીયો એ લોકોને ગમે છે, જોવાનું હું વધારે પસંદ કરે છે એવું એમ.
હમ
એ તમારો એક મિસ નથી કરતા વિડીયો. એ કે
હમ ના ના, અમુક વ્યુઅર જે જોતા હોય ને આપણે રેગ્યુલર બધા જ જોવે એમ.
પછી કે મિસ થઈ ગયો ને તો હું પાછો જોઈ તો લઉં જ કે તમારો તમારો તો બહુ ગમે છે.
હમ
એ કે આ ક્રિશભાઈ આવ્યા છે એટલે તમે ફામે જાઓ છો, પાપડ બનાવો છો, બધા જ વિડીયા જોઉં છું.
ના ના
એ કે
ના ના, દરેક વ્યુઅરનો આમ તો ખૂબ ખૂબ આભાર કે અમારા વિડીયો જોવા બદલ. આમને આમ.
નેન્સી બેન ને,
હા, કેવું નામ હતું?
નેન્સી નેન્સી બેન નહીં, હસ્તીબેન,
નેન
હસ્તી.
હસ્તીબેન.
હસ્તીબેન
હસ્તીબેન વિડીયો જોવે છે. હા, તમે આ વિડીયોમાં જોઈ લેજો. પાપડની રીલ મૂકી તો કેમ થાય છે? ઓર્ડર આવે છે?
હા, બહુ આવે.
બહાર વાળા ના પાડવી પડે છે.
અમદાવાદના ને વડોદરાના ને
મુંબઈના,
પણ એ બહાર વાળાને પછી સેટિંગ કરીને એવું લાગે ને ચાલુ કરી દેવાનું, પાર્સલનો જાણી લેવાનું.
બધા. બોમ્બે વાળાના તો ચાર કિલો કરવાના જ છે, એના ત્રણ કિલો તો લે.
એને ઓલા કુરિયરમાં પાર્સલ થઈ જાય
નહીં, એનાથી કે મારા માણસ આવીને લઈ જાય.
તોય વાંધો નહીં.
એ તમારા વિડીયા જોવે છોકરા.
હમ હમ અને ઘણા પૂછતા હતા કે શું ભાવ વેચો છે એમ.
મુંબઈ.
આપણે અઢીસો રૂપિયા છે ને,
હા,
અઢીસો કિલો
અઢીસો રૂપિયા કિલોનો ભાવ છે.
રાજુભાઈ કહેતા હતા આવતા વર્ષે અહીંયા હતા પાર્સલ કરવાનું છે, થોડોક મોટો કરી નાખવાનો.
બધે. આમે
એ કે
હમ હમ
મેં તમને ન કીધું, આવતા વર્ષે પછી બધા એ ઓર્ડર લેવા માંડ્યા અમદાવાદના બધા.
બધા લેવા મળે એમ.
એ પછી ખોલશો, પેલા સામાન બધો લઈ લ્યો.
હું છે, હું નવરો ન હોઉં ને નકર તો આગળ લઈ લો.
કેમ,
હા
હા, મારે ફોન મારે રેકોર્ડિંગ ચાલુ હોય ને
તમારે શું કામ હોય?
હા, ઘરના ઘરના કૃષિ છે ત્યારે રોકાવાય.
વીડિયો. છોકરાઓ કેટલા ડાયા છે
તો કઈ છે નહીં.
અહીં રસોઈ બનાવવાની, થેપલા બનાવવા.
ના, તો સ્પીકર ને બધું બધું કાઢવાનું.
એ લઈ લે.
હા,
એ ઝાપટીયો લેવાનો, સ્પીકર એ લેવાનું છે, કોટ લેવાનો.
કાલે આખો દી રોકાવાનું.
કાકા થોડુંક કામ કરે છે તો જાપવું છે.
કાકાના દીકરા હાલે.
ત્યાં થોડુંક રહી ગયું, ત્યાં થોડુંક રહી ગયું.
હા, પણ ભાઈ પણ થઈ ગયું હોય તો.
બધી દૂર નીકળી જવી જોઈએ.
હે
કાંઈ નહીં, કાંઈ નહીં.
હા, બરોબર રાખે તને આપું ને તો ખાશે બધી
બાપતા હોય એવો અવાજ આવે છે. હા,
ક્રિકેટ વાળા,
ક્રિકેટ વાળા.
ક્રિકેટ ગ્રાઉન્ડ તમે તમે
હા, અહીંથી શું દેખાય?
અઠવાડિયાથી આવ્યા નહોતા ને, ઢગલો એક ધૂળ ભેગી થઈ ગઈ છે. અને મોટો પ્રોબ્લેમ એ છે, પાવર નથી.
એ મારી કેમ કાંઈ કાપ છે?
નહીં કાં તો ને સામે ચાલુ છે એટલે પાવર તો આવવો તો જોઈએ. હવે આગળ ઓલાને ફોન કરી જોઈ.
હમ.
અને આંબાની પોઝિશનમાં બે આંબા સુકાઈ ગયા છે. જો એક આખો એક આંબો સુકાઈ ગયો અને એક પાછળ ઓલો સુકાઈ ગયો છે. બાકી બધા ચોંટી ગયા, પાન મળ્યા છે નવા નીકળવા, વાંધો તો નથી બહુ. જો આમ અમુક અમુક આંબા સારા થઈ ગયા છે. એક આ સુકાઈ ગયો છે, એટલે બે આંબા સુકાઈ ગયા, બાકી બધા તો લીલા છે, વાંધો નથી. આમાં તો સુકાઈ ગયા હતા ને બધા ડોકા કાપી નાખ્યા હતા, એટલે હવે પાછા કોળાઈ જાય. પણ બે નવા નાખવા જોઈએ. આમાં તો નવા પાણી નીકળી ગયા, આ મસ્ત થઈ ગયા. એટલે ત્રણ ચાર આંબા હજી પાછા રિપીટ કરવા જો હે. લીંબુડી નાખી હતી, એમાં જો ફૂલ આવી ગયા, એમાં હવે લીંબુ હમણાં આવશે એટલે લીંબુડી સારી થઈ ગઈ છે. પપૈયા મીડા વધવા, નવા પાન આવી ગયા બે પપૈયામાં, એટલે સરસ થઈ ગયા. નવી સીતાફળી નાખી છે, સીતાફળીમાં જે પાન નથી આવ્યા, પણ એણે એમ કીધું હતું કે ભાઈ અત્યારે ઠંડીમાં નહીં આવે, ગરમીમાં તમારે પાન આવી જાય નવા. તો અહીંયા જે ખાડો હતો ને માટી પૂરી દીધી અને હરગવો થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. હવે થોડાક ટાઈમમાં મળશે હવે આમાં હરગવામાં શીંગો આવવા. એ છે આ ચીકુડી મસ્ત થઈ ગઈ છે. તુંબડીનું તો પૂછવાનું જ નથી. ઓહો, ચાર પાંચ તુંબડી થઈ ગઈ છે મોટી. હમણાં કઈ ઉતારી નથી. એક બે ત્રણ ચાર, ચાર પાંચ તો ઉતરે એવી છે ને બાકીની હજી નાની નાની છે.
પણ થઈ ગઈ છે મસ્તીની. આ પાંચ છ તો ઉતરે એવી થઈ ગઈ છે મોટી. એ બધી ઉતારી જ લેજો, આપણે જોતી છીએ, આપણે રાખશું નકર.
આ બધા કે તમે ફામે જઈ નકરી દૂધી જ ખાવ છો શું એ કે? મેં ના ના જ્યુસ.
આપણે જઈ આવીએ તે આપણે દૂધ ઉતારીએ છીએ.
હા, જઈ આવી ત્યારે ઉતારીએ છીએ.
કોણ કહેતો હતો?
એટલે આદ્યાશક્તિમાં ગોપી છે, એ ગોપી મને કે આશા તમે નકરી દૂધી જ ખાવશો એ કે.
હા હા હમ હમ
મેં કીધું જાય એટલે લેતા આવી દૂધ.
એને કે સૌથી વધારે શાક એને કે મારા ફામે દૂધી થાય છે, બીજું નથી થતું,
હા, બધા કરતા જાજી દૂધી થાય.
એટલે દૂધી ખાતા કરીએ છીએ. હલો, ભાખરી લેવા છો ને?
આર્યા નથી લઈ.
તો ભાખરી જ ખાવાની છે, કઈ છે
ઓય દીપાભાઈ આવ્યા તા પાવર ને. જય શ્રી કૃષ્ણ. જો આમ નામ બેઠા
એવા ચારનો પાવર જ બેઠા છે એમને.
આવ્યા ત્યારનો બહુ નથી.
તો
છ વાગે આવી.
ફોન કરો.
કર્યો તો હવાનો કાપ છે કે સાત વાગે આવી જાય ને ભલે આઠ વાગે, સામાન હલાવ્યો નથી.
આમ જો સામાન લાવ્યો અહીંયા પડ્યો, ખાલી પોતા મરાણા, બીજું કઈ ન થયું. કે તો મારું
ચલો ફાઇનલી પાવર તો આવી ગયો છે, પણ રાંધવાની બદલે ક્રિકેટ રમવા બધા લાગી ગયા છે. હા, ફૂલ નાખ તો આઉટ થાય, નકર નહીં થાય.
મીરા લઈને આવી કાંઈ એમ જ કરતી હતી. મેં કીધું તારે મળે કરવા ખાટું થાય ને બે હાથ મળે કરવા.
હાલ
હલો, કંઈક બનાવો તો ખરા.
ના પાડી શીરા કુમારની કે અમે નથી આવતા કે મેં પરેશભાઈ ના પાડી દીધી છે કે.
કોણે? ના રે ના, મને શું કીધું એ કે રીટા ના નહીં આવે, એ કે આમ ત્રણ આવશો.
હા, મેં કર્યો ફોન એને એ કે લે પરેશભાઈ ના પાડી દીધી.
એટલે એમને પછી સાંજે આવવાના છે.
હસોડા આવવાના જ નથી.
ના ભાઈ, એણે મને કીધું ને અમે આવશો ને રાત નહીં રોકાઈને વૈયા જાવ એમ. કાંઈ ને આપણે ચા તો કરી નાખો ને, જે બનાવો તો બનાવી નાખો. હલો, ભાખરી હોય ભાખરી ને થેપલા હોય થેપલા.
ભાખરી ધર્મેશ કુમારને પૂછવાનું છે,
તો ભાખરી જ ન કરી નખાય
હું
કાંઈ પૂછવાનું છે ધર્મેશ કુમારને?
નહીં, કેટલા જણા છે આપણે?
ગુલાબબેન ને?
પાંચ જણા.
છ ભાખરી છે.
હા, સો ભાખરી દીપાભાઈ બહુ એમ, દીપાભાઈ છે જ ને એમ.
હા તો થઈ રે. હાલો, હે હા, ચા કરી નાખો કે શું છે હારે?
વાત કે કટે કટે આવી ગયો.
નહીં, આમ પરફેક્શન ફિલ્ડિંગ એની જોરદાર હોય. અરે અહીંયા ક્રિકેટની પ્રેક્ટિસ નહીં કરતા હો એટલે.
બિલકુલ નહીં.
વાહ, આ કૃષ્ણ ઓલા નાના છોકરાને જેમ રમડવો પડે એમ છે ભાઈ. લફક્યો નાખશે દડો ભાઈ.
આમ નીચે ધ્યાન.
હા, એટલે તો આવડી ગયો તને તો.
આ ધીમું થઈ ગયું છે એટલે.
તમે નીકળી ગયા?
હેલો હેલો ભાઈ, તારે ગાડી હાલી.
ગાડી ચાલુ કરી દેવી દોઢિયા.
આ પાવરની વાટે ને વાટે આપણું ડિનર આજે થઈ ગયું છે. નવ વાગી ગયા છે. હું પછી બનાવ્યું? હું બહુ આઈટમ તો બહુ ફરી ઘડીક થાય કે થેપલા બનાવી, ઘડીક થાય ખીચડી બનાવી.
વાત પૂછો
ભાઈ શું કર્યું? હું
ભાખરી કાંઈ નહીં, એમાં આવી ગયા સા
સરસ.
દીપાને સ્પેશિયલ એની ચણાને ચણાની છે ને, ચણાના લોટના તારે થેપલા જેવું થતો.
ચણાનો લોટ, મસાલા ભાખરી. રેલમાં તો સીઝ વાળા વડાપાવ હતા, આમાં નાખીને લેવા શકે ખબર નહીં.